નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં તમારા માટે વિડીયોમાં લાવ્યો છું 10 ભેંસો, તો તમે વિડીયોમાં જોજો. તો શરૂઆત કરતાં તમે એક નંબર ઉપર જોઈ શકો છો, પહેલાં વેતરની ખડેલી જ છે ભાઈ, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાટ ગજામાં પણ સારી છે અને ટોટલ જવાબદારી રહેશે તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ઓરિજિનલ જાફરાબાદી નસલની છે, પહેલાં વેતરની છે, 1.5 મહિનાની કાચી છે, હાલ વ્યાવાની વાર છે 1.5 મહિનાની. ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, બે દાંતે છે અને ખડી જ છે ભાઈ. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો, કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં અને ફૂલ જવાબદારી રહેશે. ચારે ચાર આસળ આની બધી જવાબદારી રહેશે એવું માલિકનું કહેવું છે. આપણે જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો જામનગર જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ખડાઈ, પેલવેત્રી જાફરાબાદી ઓરિજિનલ ખડાઈ, તમે તે જોઈ શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાટ ગજામાં સારી છે અને ટોટલ જવાબદારીવાળી ખડાઈ છે. આ વાસણમાં પણ ચોખ્ખી છે, પેટની પર જવાબદારી, બધી જવાબદારીથી આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, કોઈ પણ બીજો ફોલ્ટ નથી, તે તમે જોઈ શકો છો. પહેલાં વેતરનું જ છે, જાફરાબાદી છે, ચારે ચાર આસળની આની બધી જવાબદારીથી આપવાની છે અને ચોખ્ખી છે આસળની પણ. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. બધી જવાબદારીવાળી ભેંસ રહેશે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગાગા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાટ ગજામાં પણ સારી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ત્રીજા વેતરમાં છે અને 8 દિવસની કાચી છે, હાલ 8 દિવસની અંદર વ્યાઈ જશે ને વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે. દૂધમાં પણ બહુ સારી છે, ક્વોલિટી ક્વોન્ટિટીવાળી ભેંસ છે. ઘાટ પણ તમે જોઈ શકો છો, સારો ઘાટ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ફોટામાં તમે વિડીયોમાં તમે તે ભેંસ જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. બીજી બધી જવાબદારી રહેશે, ચારે ચાર આસળ આની બધી જવાબદારી આપવાની છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં. કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બાટવા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે.
ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. હાલ 5 મહિનાની ગાભ છે એવું માલિકનું કહે છે અને દોવા દે છે. અત્યારે હાલ દોવા પણ દે છે અને 5 મહિનાનો ગાભ છે. ટોટલ જવાબદારી આપવાની છે. ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો વિડીયોમાં, હાડ ગજુ પણ તમે જોઈ શકો છો અને ઘાટ પણ તમે જોઈ શકો છો અને અંદાજો પણ તમે લગાવી શકો છો. ભેંસનો જોઈને અંદાજો લગાવી શકો છો. હાલ 5 મહિના થયા છે ગાભ છે તેને અને હાલ બંને ટાઈમ દૂધ દોવા પણ દે છે કમ્પ્લીટ. ચારે ચાર આચરણની પણ જવાબદારી અને આહની પણ ફૂલ જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો 70,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સારબારા ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. પહેલા વેતરની ખડેલી જ છે, વેચવાની છે. ટોપલ ખડેલી વેચવાની છે. આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો 5મો મહિનો ચાલુ છે હાલ. વ્યાહે એ પહેલા વેતરમાં વ્યા છે. એ હાટ ગજામાં પણ પૂરી છે, ઊંચા લંબાઈમાં પૂરી છે અને ટોટલ જવાબદારીથી આપવાની છે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં, તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઊંચાઈ લંબાઈ હાટ ગજુ પણ તમે જોઈ શકો છો. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. ખડેલું બહુ સારું છે, પહેલા વેતરમાં છે, તે તમને વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. ખડેલાની ઊંચાઈ લંબાઈ હાટ ગજે પણ તમે તે વિડીયોમાં જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં અને બધી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કિંમતની વાત કરીએ તો 1,35,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સાવંડી ગામ છે, જામકંડોરણા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. હાલ ડિટેલ્સની વાત કરીએ તો ભીલી ભેંસ છે, પાંચમું વેતરમાં છે, 12થી 15 દિવસમાં વ્યાસે, વ્યાવાની વાર છે. પાંચમું વેતર વ્યાસે અને 12-15 દિવસની અંદર વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં. 7-7 લીટર જેવું દૂધ કમ્પ્લીટ કરે છે. આગલા વેતરમાં કમ્પ્લીટ દૂધ કરતી 7-7 લીટર એવું માલિકનું કહેવું છે. બધી જવાબદારી સાથે વેચવાની છે અને કોઈપણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં. ટોટલ જવાબદારી સાથે આપવાની છે અને આગલા વેતરમાં 7-7 લીટર જેવું દૂધ પણ કરતી અને 10, 12, 15 દિવસની કાચી છે અને પાંચમા વેતરમાં વ્યાશે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો 65,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બબરઝર ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 7 નંબર ઉપર ભેંસ.
આ ભેંસ વેચવાની છે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં એવું માલિકનું કહેવું છે. આપણે વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે, 20 દિવસની કાચી છે, 20 દિવસની હાલ વ્યાવાની વાર છે અને ત્રીજા વેતરમાં વ્યાશે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો, ભેંસનો અંદાજો પણ લગાવી શકો છો. ભીલી ભેંસ છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ અને આની બધી બધી જવાબદારી લેવામાં આવશે, ટોટલ જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો અને બીજું બધી પણ માહિતી મેળવી શકો છો માલિક પાસે. કિંમતની વાત કરીએ તો 65,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો કુતિયાણા તાલુકો છે, કુતિયાણા ગામ છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરીએ તો બીજું વેતર છે, નીચે પાડી છે, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે ભેંસ. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો બીજા વેતરમાં છે અને નીચે પાડી છે હાલ, અને 4થી 5 લીટર જેવું દૂધ સવાર સાંજ બંને ટાઈમ કરે છે. ત્રીજા અમને આપણે 3 મહિનાની વ્યાણેલી છે, વ્યાણેલ છે 3 મહિનાની એવું માલિકનું કહેવું છે. તે તમે પાડી ઉપર પણ જોઈ અને અંદાજો લગાવી શકો છો. 3 મહિનાની વ્યાણેલી છે, 4થી 5 લીટર બંને ટાઈમ દૂધ દોવા દે છે અને બીજા વેતરમાં જ છે. આપણે આની કિંમતની વાત કરીએ તો 65,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વેરડી ગામ છે, એ માળિયાહાટીના તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાસે, હાલ વ્યાવાની વાર છે, ગાભણ જ છે, 20 દિવસની વાર છે વ્યાવાની, બધી જવાબદારી રહેશે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે એવું માલિકનું કહેવું છે. દેવાની છે ભાઈ, જવાબદારીથી, ફૂલ જવાબદારીથી દેવાની છે. ઊંચાઈ લંબાઈ, હાડ ગજુ અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ આની બધી જવાબદારીથી આપવાની છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. 20 દિવસની અંદર વ્યાઈ જશે અને વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે, તે તમે માલિકનું કહેવું છે. આપણે કિંમતની વાત કરીએ 1,35,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વડોદર ગામ છે, ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ, 10 નંબર ઉપર ગાય. ગાય તમે જોઈ શકો છો, જર્સી ગાય આપવાની છે, બહુ સારી છે.
બીજા વેતરમાં વ્યાણેલી છે હાલ અને એક મહિનાની વ્યાઈ ગયેલ છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. 5 લીટર જેવું દૂધ કરે છે, નીચે વાછડી છે અને દોવામાં પણ સાવ સોજી તેવું માલિકનું કહેવું છે. 5 લીટર તમારે દોવરાવી લેવાની છૂટ, ટોટલ જવાબદારી રહેશે. એક મહિનો થયો છે વ્યાણી તેના અને બીજા વેતરમાં વ્યાણેલી છે. એક મહિનો થયો છે વ્યાણી તેના. આપણે દૂધ પણ બહુ સારું કરે છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી, મારવાની કે કોઈ બીજી ટેવ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. આપણે કિંમતની વાત કરીએ તો 34,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો છીડી વાવ ગામ છે, કોડીનાર તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તો.